સીતારામ. આજે એક મને સુંદર મજાનો વિચાર આવ્યો કે જ્યારે બાળકો નાના હોય છે ત્યારે એની માતાઓ એને સુવડાવવા માટે થઈ અને હારલ હાલરડા ગાવાને બદલે કંઈ સુંદર મજાની વાર્તાઓ અથવા તો સંતો મહંતો અને શૂરવીરોની કથાઓ સંભળાવવાને બદલે સૂઈ જા, નહીંતર રાતની માં આવશે, અંધારાની માં આવશે, બાઘડો આવશે, આવું કહી અને એને સુવડાવતી હોય છે. પછી તમે વિચારો કે જ્યારે આ બાળકો મોટા થાય તો એ શૂરવીર ક્યાંથી બને? પરંતુ જો બાળકને સુવડાવવા માટે થઈ અને જીજાબાઈની જેમ હાલરડું ગાવામાં આવે કે ધણણણ ડુંગરા ડોલે શિવાજીને નીંદરુવા ના આવે, આવા સુંદર મજાના જો હાલરડા ગાવામાં આવે તો બાળક જે છે એ ચોક્કસ મહારાણા પ્રતાપ બનશે અને શૂરવીર બનશે અને છત્રપતિ શિવાજી બનશે, અન્યથા એ માઈ કાંગલા બનશે. આપણા ગુજરાતીઓની અંદર તો સુંદર હાલરડાઓ જે છે એ માતાઓ ગાતી. મેં મારી માતાને મુખે સાંભળેલું છે. મારા બેનના ઘરે અને પહેલી વખત જ્યારે એની બેબી જન્મી ત્યારે મારી મા જે છે એને સુવડાવતી સુવડાવતી સુંદર મજાનું હાલરડું ગાતી, જે આજે મને તમારી સમક્ષ રજૂ કરવાનું મન થયું છે. કે રૂમ ઝુમ વાગે ઘૂઘરડી રે મારે ખોડે નાના બાળ, બાળને કોણ હિંચોડે, બાળને કોણ લડાવે લાડ, કે બાળને શંકર હિંચોડે, બાળને પાર્વતી લડાવે લાડ, કે રૂમ ઝુમ વાગે ઘૂઘરડી રે મારે ખોડે નાના બાળ, બાળને કોણ હિંચોડે, બાળને કોણ લડાવે લાડ, બાળને બ્રહ્મા હિંચોડે, બાળને બ્રહ્માણી લડાવે લાડ, કે બાળને બ્રહ્મા હિંચોડે, બાળને બ્રહ્માણી લડાવે લાડ, કે બાળને નારાયણ હિંચોડે, માતા લક્ષ્મી લડાવે લાડ. મિત્રો, આ ત્રિદેવોનું હાલરડું જો નાનપણથી જ આપણા બાળકને સંભળાવવામાં આવે તો ચોક્કસ આ ત્રિદેવો જે છે એની કૃપા આપણા બાળક ઉપર અસીમ રહે અને આ બાળક શૂરવીર, સાહસી, પરાક્રમી, બુદ્ધિશાળી અને જગતની અંદર પોતાના માતા પિતાનું નામ રોશન કરનારું બને. અન્યથા આવા બાળકોને જો મોબાઈલ હાથમાં આપી દેવામાં આવે, બાઘડા અને બિલાડીઓથી ડરાવવામાં આવે અને માયકાંગલું બનાવવામાં આવે અને અને એની પાસે અપેક્ષા રાખવામાં આવે કે મારો દીકરો શૂરવીર બને, તો એ દીકરો ક્યારેય શૂરવીર બનશે નહીં. એટલે દરેક માતા પિતાઓને ખાસ વિનંતી કે માતા પિતાઓ, તમારા સંતાનોને ચોક્કસ જ્યારે પણ તમે એને પારણાની અંદર ઝુલાવો તો સુંદર મજાના દેવી દેવતાઓના નામ લઈને હાલરડું ગાઓ. જો તમને આવડતા હોય તો એક બે સંસ્કૃતના શ્લોકો બોલી અને હાલરડું ગાઓ. આપણી ભારતીય સંસ્કૃતિ તો મહાન છે અને પછી જુઓ કે તમારું બાળક કેટલું સુરવીર બનશે. આપણે અભિમન્યુની વાત સાંભળી છે કે માતાના ગર્ભની અંદર અભિમન્યુએ ભગવાન શ્રી કૃષ્ણની યુદ્ધની વાતો સાંભળી હતી અને છ કોઠા સુધી એણે માતાના ગર્ભની અંદર યુદ્ધની કળા શીખી લીધી. જો સાતમી કોઠાની કળા શીખી લીધી હોત, એટલે કે સંપૂર્ણ યુદ્ધની કળાઓ શીખી લીધી હોત, તો એ ભગવાનને મારવા પણ સક્ષમ બની જાત. પરંતુ ત્યાં તો ભગવાન જાગૃત થઈ ગયા કે મારી બેન તો સૂઈ ગઈ છે અને અભિ બાળક આ બધું સાંભળે છે, એટલે એ વાત જે છે એણે ત્યાંથી અધૂરી રાખી દીધી. અન્યથા અભિમન્યુ ક્યારેય હણાત નહીં. આટલી જે છે એ માતાના ગર્ભથી સારી વાતો સાંભળવાની એક શક્તિ છે અને એ આપણા ભારતની સંસ્કૃતિ છે. આપણે મહાન ભારત માતાના સંતાનો છીએ તો ચોક્કસ આપણા બાળકને પણ આવા સુરવીર, સજ્જન, સાહસી, પરાક્રમી અને બુદ્ધિશાળી બનાવીએ અને આપણી ગાથાઓ એના સુધી, એના કાન સુધી નાનપણથી જ આપણે નાખીએ તો ચોક્કસ આપણું બાળક જે છે એ હંમેશાને માટે સજ્જન, સારું અને સાહસી બને. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો કમેન્ટની અંદર ચોક્કસ જણાવજો. આવજો, સીતારામ.